Banaskantha જિલ્લાના સમગ્ર વાવ તાલુકાના અંતરિયાળ ગામોમાં પીવાના પાણીને લઈને બુમરાળ ઉઠી છે, જેમાં છેલ્લા એક માસથી પીવાનું પાણી ગંદુ આવતું હોવાની ફરિયાદ ઉઠી છે. જેમાં વાવ તાલુકાના સમગ્ર ગામોમાં પીવાના ગંદા પાણીને લઈને સરહદી વિસ્તારમાં પાણીજન્ય રોગ ફાટી નીકળવાની દહેશત ફેલાઈ છે, તેમજ કોલેરા, મલેરિયા સહિત અન્ય રોગો માથું ઉચકી શકે તેમ છે. જેમાં ગામના પૂર્વ સરપંચ ઈશ્વરભાઈ પટેલે જણાવ્યું હતું કે ગામમાં છેલ્લા એક માસથી પાઇપલાઇન મારફતે આવી રહેલું પાણી પીવાનું એકદમ દૂષિત અને ગંદુ આવી રહ્યું છે. જ્યારે વહીવટી તંત્ર દ્વારા ગંદુ અને દૂષિત પાણી આવતું અટકાવે અને ચોખ્ખું પાણી આપવામાં આવે તેવી માંગ કરી છે.
અમારા છેવાડાના વિસ્તારના ગામડામાં પીવાનું પાણી ગંદુ આવવાની લોકોની રાવ છે. તે સરકારશ્રીને રજૂઆત છે કે પૂરતું ધ્યાન દોરે અને પાણી પુરવઠા વિભાગમાં અમારી રજૂઆત છે કે ગંદુ પાણી આવે એના માટે કરીને કંઈક વ્યવસ્થા કરે.
ગંદુ પાણી આવવાથી કેટલા રોગો થઈ શકે છે?
ગંદુ પાણી આવવાથી મેલેરિયા છે, ટાઇફોઇડથી કરીને જે પાણીજન્ય રોગો છે એ વધવાની પૂરેપૂરી શક્યતા હોય. સરકારશ્રીને વિનંતી છે કે આના વિશે કંઈક નિકાલ કરે.
એવું પણ જાણવા મળ્યું છે કે જે આરઓ પ્લાન્ટ છે ને, એ આરઓ પ્લાન્ટ કંઈક કેપેસિટી બહાર નથી કરી શકતો, જેને લઈને આ ગંદુ પાણી આવે એવી ચર્ચા છે લોકોમાં. શું કહેશો?
તો સરકારશ્રીનું ધ્યાન દોરીએ કે એના માટે કંઈક મોટો પ્લાન્ટ બનાવે કે એવી કંઈ વ્યવસ્થા કરે જે પાણી પુરવઠા ધ્યાનમાં લે.
જો કે સમગ્ર મામલે ભાજપના મહામંત્રી પ્રકાશભાઈ વ્યાસે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે સરપંચોની રજૂઆતને ધ્યાનમાં લઈ દેવપુરા ખાતે જે ફિલ્ટર પ્લાન્ટમાં એજન્સી પ્રમાણિકતાથી કામ ન કરતી હોવાને હાલ તો અમે કલેક્ટરને રજૂઆત કરીશું, તેમજ આરોગ્યની બાબતને ચલાવી ન લેવાય, તેમજ વધુમાં સ્થાનિક ધારાસભ્ય ગેનીબેન ઠાકોર પર આંગળી ચીધી નાની નાની બાબતોને લઈને બોલનાર ધારાસભ્ય લોકોના આરોગ્યને લઈને કેમ ચૂપ છે તે સમજાતું નથી તેમ જણાવ્યું હતું.
હમણાં થોડાક દિવસોથી વિવિધ સરપંચશ્રીઓની અને આગેવાનોની પણ અમને રજૂઆત મળી છે કે ગામડામાં જે પીવાનું પાણી આપવામાં આવે છે પાણી પુરવઠા બોર્ડ દ્વારા, એમાં મોટાભાગે ડોળાશ વધુ આવે છે.
3, 4, 5, 6, 7, પછી 8, એટલે આમાં
જે બાબતે રજૂઆતના અનુસંધાને અમે અહીંયાના જે પાણી પુરવઠાના ઇન્ચાર્જ એસઓ છે એમની સાથે ટેલિફોનિક વાત કરી હતી.
આટલા જ આવશે, આટલા. અને બીજા અલગ.
એમણે એવું જણાવ્યું હતું કે ખરેખર તો થોડોક આ વચ્ચે વરસાદ પડ્યો અને એના કારણે કેનાલમાં થોડુંક ડોળાશ વધારે હોવાના કારણે પાણી ફિલ્ટર કરવામાં થોડીક તકલીફ પડી રહી છે. પણ મને અમુક બાબતોમાંથી એવું પણ અમારા ધ્યાને આવ્યું છે કે જે ફિલ્ટર પ્લાન્ટો આપણા હાલમાં કાર્યરત છે ત્યાં પણ પૂરતી ક્ષમતા ન હોય અથવા તો પછી જે એજન્સીનું કામ હોય એજન્સી એમાં પ્રમાણિકતાથી કામ ના કરતા હોય એના લીધે પણ કદાચ આવું બની શકે. આ બાબતે જરૂર પડે સરકારશ્રીનું પણ ધ્યાન દોરીશું અને અહીંયા અત્યારે હાલના લેવલે અમે કલેક્ટર સાહેબશ્રીનું પણ ધ્યાન દોરવાની અમારી તૈયારી છે અને એ પણ અમે એક બે દિવસમાં આ વાત પણ કલેક્ટર સાહેબના ધ્યાને મૂકવાના છીએ. અને બિલકુલ આ આરોગ્યની વાત છે ત્યારે બિલકુલ ચલાવી ના લેવાય. પરંતુ મારે તો આપને મીડિયાના માધ્યમથી એ કહેવું છે કે નાની નાની વાતો ઉપર જ્યારે એના ધારાસભ્ય તરીકેની જેમની જવાબદારી છે, નાની નાની વાતો ઉપર હડતાલો કરતા હોય ત્યારે આવી બાબતોમાં એ ચૂપ કેમ છે એ મને સમજાતું નથી.
ત્યારે આવું પાણી આવતું રહેશે તો ગામમાં મોટા પ્રમાણમાં રોગચાળો ફાટી નીકળશે, જેથી તંત્ર દ્વારા રોગચાળો ફાટી નીકળે તેની પહેલા ચોખ્ખું પાણી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.